શું તમારે પણ ઘર માટે 12 મહિનાનું લસણ લેવાનું છે અને એ પણ દેશી લેવાનું છે? જો દેશી લેવાનું હોય ને તો આ વિડીયો પૂરો જોજો અને આખી માહિતી હું કાકા પાસેથી અપાવીશ. ડાયરેક્ટ ખેતરમાં પહોંચી ગયો છું. અને સાહેબ, ભરૂચી લસણ જે ખાતા હોય ને તે લોકોએ પણ એકવાર દેશી લસણ ખાશે ને ભાઈ, તે આશિક થઈ જશે. ભરૂચી લસણમાં મિત્રો કળી મોટી હોય પણ ટેસ્ટ ઓછો હોય છે, જ્યારે દેશી લસણમાં આ રીતનું પર્પલ કલરનું આ લસણ હોય છે અને એનો ટેસ્ટ જોરદાર આવતો હોય છે. જે લોકોએ ટેસ્ટ કર્યું છે, ગામડામાં રહેતા હોય એને તો ખ્યાલ છે, નથી કર્યું ને એના પૂરો વિડીયો જોવો. હાલો તારે તમને એમ લાગતું હોય ગોપાલભાઈ કઈ જગ્યાએ વહી આવ્યા, પણ હું આવી ગયો છું દેશી લસણના ખેતરમાં. ભાવનગર નજીક વાળુકડ ગામની અંદર છું અને વાળુકડ ગામની અંદર એક જાગૃત ખેડૂતે દેશી લસણની ખેતી કરી છે. અત્યારે લગી આપણે જે લસણ ખાધું ને તે આ છે. જુઓ, સેજ નજીક આવો. આપણે ઘેરે લસણ ખાવીને દેશી ખાતા હોય એ તો એને તો ખબર જ હશે, પણ અત્યારે લગી આપણે ખાધું ને એ આ ભરૂચી લસણ ખાધું. જો આની કળી મોટી હોય અને મીણે વધારે હોય પણ ટેસ્ટ ન હોય. એમ કહેવાય ને ટેસ્ટ 10% એનો ટેસ્ટ આવતો હોય લસણનો. અત્યારે તમે બહાર માર્કેટમાં બધા પંજાબી ખાવા જાઓ ત્યાં જે ટેસ્ટ આવે ને એ આ લસણનો. દેશી લસણની જો મરચું ખાંડેલી ચટણી ખાવ ને તો ભાઈ રોટલા મજા આવી જાય ને, એટલો સ્ટ્રોંગ હોય. અને ગામડાના વાળાને તો ખબર જ હશે કે દેશી લસણ કયું. પણ હું છે ને ભાઈ આ વિડીયોના માધ્યમથી એ કહેવા માગું છું કે તમારે જો દેશી લસણ ખાવું હોય તો હું આવી ગયો છું ને જે વાડીમાં, ત્યાં તમને મળી જવાનું છે. તે પહેલાં આપણે તે વાડીના ઓનરને મળીએ અને કઈ રીતની ખેતી છે, કઈ વસ્તુ છે એ બતાવીએ. ચાલો તારે આવી જાઓ. હાલો મારે યાર આવી જાઓ. આમ છે ભરત કાકા?
મજા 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 ભાઈ ગોપાલભાઈ મજા મજા.
તો હું આવી ગયો છું ભાવનગરથી વાળુકડ ગામની અંદર ભરતભાઈ ની વાડીમાં. અને અત્યારે લગી મેં ભરત કાકા ખાધું એ આ લસણ,
એ ભરૂચી ખાધું ને આ દેશી અમારું લસણ.
આ દેશી. જો આ છે ને મેં અત્યારે લાઈવ ખેંચ્યું હતું, એને મને બતાવવા ખેંચ્યું હતું કે ભાઈ જો આ દેશી લસણને આ ગુલાબી, આ લાલ કલર આવે માથે આછો, બરોબર.
લાલ કલર આવે ઉપર.
અને
આ 5 દી પહેલાં ખેંચ્યું એટલે આવું આ કમ્પ્લીટ લાલ દેખાવા મળે.
આ રીતનું થઈ જાય. જો હુકાઈ જાય ને, આ તો 5 દી પહેલાંનું છે.
હા, 5 દી પહેલાંનું છે ને આ આજનું છે ભરૂચી.
અને આ છે ભરૂચી. જો આ આખું એકદમ વ્હાઈટ જ રહે. આની કળી મોટી થાય પણ
હા, પણ સ્વાદ નો આવે. આખો ગાંઠિયો નાખો ને આની 3 કળી નાખો, હરખું થાય.
સ્વાદમાં ફેર પડી જાય.
ભરૂચી લસણનો આખો ગાંઠિયો તમે નાખો અને આની ખાલી 3 કળી નાખો તો આની સુગંધ બહાર આવે આવે ને આવે.
હા હા.
આ લસણની
અને આ લસણ છે ને ભાઈ, આ ખેતરમાં જ ખેંચેલું છે. આવો નજીક તમને બતાવું.
ખેંચો એકાદા બે છોડવા ખેંચો પાછા.
જો
બેસ્ટ સાઈઝ, બધું મસ્ત પર્પલ કલર આવે તમને આમ એકલી.
જો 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 અહીંયા ગુલાબી છે.
First class. આ દેશી લસણ. અને આ લસણ તમે કેટલા સમયથી કરો છો અહીં?
અમે 10 વર્ષથી દેશી લસણ કરીએ.
10 વર્ષથી?
પહેલાં બે હરિયા કરતા, હગાવાલાને દેતા ને એવું વેચતા ને એવું ન કરતા.
હા
પછી છેલ્લા 6 વર્ષથી થોડુંક 5 હરિયા કર્યા ને 10 કર્યા અને બધાને સગાવાલાને વેચતા વેચતા, બધાને સગાવાલાને હવે તો વેચતા જ બધા લઈ જાય, બરોબર.
હા હા
પછી આ ગયા વખતે અમે 200 રૂપિયા કિલો વેચ્યું હતું. ગામમાં 350 400 ભાવ હતો ચોથા મહિનામાં, તો અમે 200 રૂપિયા તમારા ગ્રાહકોને આપ્યું હતું.
હા હા, બરોબર.
અને આ વખતે 200 રૂપિયામાં દેવાનું, પણ આ વખતે અમે ક્વોન્ટિટી વાડીમાં ડબલ કરી છે, પહેલાં કરતાં ને એના કરતાં. 2.5 વીઘાનું લસણ છે,
અત્યારે તમે જોવો ને તો આમ જો, આમ સહેજ કેમેરો કરો, આ આખી વાડી લસણની જ છે, 2.5 વીઘા.
લસણની છે. હા,
અને આ લસણ છે ને ભાઈ, તમારે મગાવવું હોય ને તો તમને મળી જશે. આ 15 તારીખે આ વિડીયો આવવાનો છે
ત્રીજા મહિનાની 15 તારીખે વિડીયો મેકસ્યું,
અને 20 તારીખ લગીનમાં તમારે બુક કરાવી દેવાનું રહેશે આપેલા નંબર ઉપર. અને તમને ડિલિવરી ચોથા મહિનામાં પહેલીથી 1થી 5માં મળી જવાની.
ચોથા મહિનામાં. હા, ઓકે ઓકે. હા, સુકાવા દેવું પડે.
એનું કારણ એ છે કેમ કે આ ખેંચશે પછી 10-12 દી લગીને આને તડકે સુકવવા દેવામાં આવશે અને આને લોદર હોતું જ રાખવામાં આવે, કેમ કે આટલું લગીને લોદર રાખવામાં આવશે
હા, લોદર હોતીને જ આપવાનું આવશે તમે. અને આ એટલા લોદર રાખવાનું કારણ એ, તમારે અહીંયા બાંધીને દોરીએ ટીંગાડી દો છાંયે, એક વરસદીમાં બગડે ને તો પાછું બીજું મફત લઈ જાઓ ને એમ, એવી ગેરંટી.
એટલે આખો વર્ષ
પછી અહીંથી કટકા કરીને આપો તો તમારે 4 મહિના કે 5 મહિના રહે.
ચોમાસું આવે ત્યાં મરવા માંડે ને એવું બધું થાય, આમ અંદર પોલું થઈ જાય, આ બધી વસ્તુ રહે.
ચોમાસું આવે, ચોમાસું ન કાઢે, હા, ત્યાં સુધી જ રહે, પછી બેસી જાય. આ લોદરની આની ખાસિયત એ છે, જોડી કરીને બાંધવાની જ આવે. અને તો તમારે એક વર્ષ દિવાળી સુધી કાંઈ આમાં થાય ને તો તમારે બીજું અહીં અમારી પાસે લઈ જવાનું ફ્રીમાં.
જો આવી ગેરંટી ખેડૂત જ આપી કે બાકી કોઈનું કામ નહીં, સમજ્યા?
હા, તમે એમ કહો મારે લસણ બગડ્યું એટલે અહીંયા જોઈ આવવાનું, ફોન જ કરવાનો સીધો મને કે અમને.
હા, બગડેલો લસણ લઈને વહી આવો એટલે સામે તમને લસણ મળી જાય.
હા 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 હા, તરત.
કેમ કે ગેરંટી ક્યારે આપી શકતા હોય?
હા, અમારે
જ્યારે તેમને અનુભવ હોય ત્યારે આ વસ્તુ થતી હોય.
હા એકલું દેશી ખાતર ભરીને જ કરીએ એટલે આમાં કાંઈ ઘટે જ નહીં. અને
અને ખાતરના ઢગલા દર વર્ષે જો આમ થઈ જાય, જો બતાવો આમ.
આના મૂળ તો જુઓ તમે, જો ઢગલા હજી આ આવતા વર્ષનો ઢગલો અત્યાર દીનો થઈ ગયો. હવે પાણી પાય પાણી હેડવશું અને આવતા વર્ષે એ નાખીને જ કરશું.
હા હા હા,
આના મૂળ તો જુઓ,
ભાઈ ભાઈ જમાવટ છે હો ભાઈ. હવે તમારા ઘર માટે આવું સારું બેસ્ટ દેશી લસણ લેવું હોય ને ભાઈ, આ ભરોસે નહીં, દેશી લસણ ખાવું હોય ને તો આપેલા નંબરમાં આજે જ કોલ કરીને મગાવી લ્યો મારા વાલા.
દેશી દેશી. આહ.